જય માતાજી મિત્રો, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલમાં. અને આજે મિત્રો આપણે જે નવું ખેતર રાખ્યું હતું, એ જીસીબીથી જે સરખું કરાવ્યું હતું, એ ખેતરમાં 4 ટોલ સોણિયું ખાતર નાખ્યું. ખાતર નાખીને મકઈ ઘાસ વાવી દીધું. અને આજે મિત્રો પોણી વળે છે, તો આપણે પોણી આવી ગયું છે. 10:30 વાગે લાઇટ આવે તો 10:30 વાગે લાઇટ આવી જાય અને પોણી આવી ગયું. અને પોણી આમાં સીધું જશે આપણા ખેતરમાં. ખેતરમાં જઈ અને હું સવારે 6:30 વાગે આવ્યો હતો, ટ્રેક્ટર બોલાવ્યું હતું પાળીઓ કરવા માટે. તો ખેતરમાં પાળીઓ એ કરી દીધી. પાળીઓ કરી અને જે શેડા એના હોધવાના હતા શેડા હોધી કાઢ્યા. અને આપણે પોણી આવે છે, પોણી હંગાતી હંગાતી જઈએ, ચોય આડું અવળું કોઈના ખેતરમાં ફાટી ના જાય એની ધ્યાન રાખીને શેડા બેડા હોર્ડિંગ કમ્પ્લીટ કરી નેક કરી અને કમ્પ્લીટ મેક્યું છે. આમાં ખાલી બેઠા બેઠા પાળીઓ પલાળવાનો છું. અને મિત્રો બીજું આપણે જે આ મકઈ ઘાસ વાવ્યું હતું એ મકઈ ઘાસે પણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. લગભગ 20-25 દિવસની અંદર આનો પહેલો વાઢ વાઢવા આવી જશે. તમે જુઓ મિત્રો, કેવું મસ્ત મકઈ ઘાસ તૈયાર થઈ ગયું છે એકદમ. આમાં લગભગ 2 થી 3 પોણી તો પાઈ દીધો. આ પણ એકદમ રેડી થઈ ગયું છે આપણા ગાયો માટે. અને આમાં આજે આ જે ખેતરમાં મકઈ ઘાસ આપણે વાયું એ ખેતરમાં મકઈ ઘાસ વાયા પછી પોણી બોણી બધું રેડી થઈ જાય. એના પછી આપણે ગાયો માટે લીલો ચારો કમ્પ્લીટ તૈયાર થઈ જાય. પછી આપણે ગાયો ખોળવા નીકળશો અને ગાયો કેવી લાવશો એ પણ હું તમને વિડીયોમાં બતાવી. તો મિત્રો પાણી આવે છે પાછળ અને હું જઉં છું આગળ. તો મિત્રો આ છે આપણે ખાડો ખેતરનો. આ ખાડો ભરાઈને તોથી પોણી જશે. પોણી જઈને અહીંયા પાળીઓ વાળવાનું છે. અને આપણે નેક બેકે એકદમ ટનાટન ઓકે કરી દીધી છે. પાળીઓ થઈ જઈશું ટ્રેક્ટરથી. અને આપણે આ નેક પણ એકદમ રેડી તૈયાર થઈ જઈ છે. વૈથે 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 તો પણ પોણી જશે. તો મિત્રો પોણી આવી ગયું છે આપણે કમ્પ્લીટ. અને આપણે ખાડામાં પડવાનું ચાલુ થઈ ગયું છે. ખાડો ભરાશે એના પછી સીધું પાણી જશે આપણા ખેતરમાં.
ખાડો આમાં લગભગ 3-4 મિનિટની અંદર આપણો ખાડો ભરાઈ જાય. ખાડો ભરાયા પછી સીધું પોણી ડાયરેક્ટ આપણા ખેતરમાં. ખેતરમાં છેલ્લે જવા દઉં, છેલ્લે પાતા પાતા આ બાજુ આવશો. તો મિત્રો, પહેલાં ચારામાં આપણે પોણી આવી ગયું છે અને તોથી આવે છે પોણી હેઠ આપણે તો ખાડો છે એ થઈને. અને આ છે આપણો આમાં મકાઈ ઘાસ વાયું છે અને પહેલાં ચારામાં આપણે પોણી વાળી દીધું છે. આમાં જોઈએ છીએ કે આ ખેતરમાં કેટલા કલાક પાણી જાય છે. હાય, વાગી ગયા 11. ભૂખે જબરજસ્ત લાગી હ, પણ આમાં 12-1 વાગે ખાવા જવું. તો મિત્રો, એક ચારો કમ્પ્લીટ ભરાઈ ગયો અને આપણે બીજા ચારામાં પાણી વાળ્યું છે. હાય, ખેતરનું કોમ કરીએ એટલે તાપ તાપ થઈ ગયે બોલો. પણ મજૂરી વગર શું આવું કેવું સાહિલ, મજૂરી તો કરવી જ પડે ને, મજૂરી જ કરવી પડે. તો મિત્રો, અત્યારે વાગ્યા છું બપોરનો 1 અને પ્રતીક મારા માટે જમવાનું લઈને આવ્યો છે. પ્રતીક, ખાવાનું લાવ્યો કે શાકનું? હા,
છેદરાનું પેલું નહીં હોતું એનું.
શેદરાનું શાક. મિત્રો, શેદરાનું શાક તમે ખાધેલું? કેવું શેદરાનું?
છેદરાનું.
શેદરાનું શાક કેવું હોય? તો જમવાનું આવી ગયું છે. હું બતાવું તમને કે હું હું આવ્યું હોય. તો આપણે પહેલાં તો ખોલી તો જમવાનું શું શું આવ્યું છે એ તમને બતાવું. 1 વાગ્યો બોલો, 1 વાગે ખાવાનું હોય. પ્રતિક સાચું બોલજો, શું લાયા હોય?
સાચું.
તો સરસ મજાની ઘઉંની રોટલી છે અને આવું છે. હા, આ શીજડાની પેલી હોગેરો આવું એનું અને હું કેરી હે ને તો
ના, કોઈ નહીં, એરું એકલું જ છે.
હોગેરો અને કેરી બેનું શાક છે સરસ મજાનું. આ શાક તમે ખાધેલું કે નહીં કોમેન્ટ કરજો. અને રોટલી આપણે અહીંયા મેલું. અને બહેણીમાં જોવું હા પ્રતિક, તો બહેણીમાં સરસ મજાની સાસ આવી છે.
સાસ.
અમારા પ્રતિક મારા માટે લાવ્યો છે જમવાનું. જડો હું એટલી કરા જમી લઉં, તમે રંજીત કાકોને બે જણા પોણી વાળો. તો મિત્રો, પોણી અર્ધમાં આવ્યું છે, અડધું હજી બાકી છે. તો લાઇટ આપણે હળાસોએ જાય છે, એટલી કરા તો આપણું ખેતર કમ્પ્લીટ પી રહે. તો હું એટલી કરા જમી લઉં. અને ખાડો સરસ મજાનો ખાડો ભરાઈને પોણી જાય છે.
તો મિત્રો, જમ્યા પછી લાગી હતી તરસ જબરજસ્ત. તો પોણી તો લાવ્યો તો પ્રતિક, પણ બાટલામાં લાવ્યો તો એ તો હાથ ધોઈ નાખ્યા કમ્પ્લીટ. અને આમાં આપણે જે ચોખ્ખું પોણી છે, બોરનું પોણી આવે છે, એકનમાં પોણી પીવા આવ્યો છું. તો આ રીતે પાણી પીવાની મજા જે ખેતરમાં રહેતા હોય, જે ગામડામાં રહેતા હોય એમને જ આવે. હા, પાણી પીવાની એવી મજા આવે. બોલો, આવી રીતે પાણી પીવાની મજા તો ખેતરમાં રહેતા હોય ને એવાને જ મજા આવે. હજી એમ થાય કે હજી 2-3 ગુંઠા પાણી ભરી લઉં. અને આમાં બાટલો ભરી લીધો, બાટલો ભરીને મૂકીએ ખેતરમાં, તરસ લાગે એમ પીએ જાહો. ખેતરમાં રહેવાની ખૂબ મજા આવે મિત્રો. હા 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 હા. અત્યારે વાગ્યા છું 2 અને હજી આપણે લગભગ 6, હાય ભોય પડતા પડતા રહી ગયું, 6-7 પાળીઓ બાકી છું, એ પણ પતાવી દઈએ. તો મિત્રો, આમાં કમ્પ્લેટ આપણું આખું ખેતર એકદમ ટનાટન પાણીથી ભરપૂર પી ગયું. અને આમાં આપણો બોર બંધ કરાવી દીધો. કમ્પ્લેટ 4 કલાક ખેતરમાં પાણી ગયું. અને આમાં આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈ અને શાંતિથી ઊંઘી જાઉં, કારણ કે સવારે 7 વાગ્યાનો, સોરી 6:30 7 વાગ્યાનો આવ્યો હતો, તાનનો પોણી વાળી તું ને પાળીઓ પલાળીને બધું આખું પાછું બધું કર્યું. તો અમારો એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી એકતા ડેરી ફાર્મ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.